લઈને ગયું રથ જીવતું તા. Hello guys, good morning. Welcome good. Hello guys, good morning. Welcome good.
Hmm.
Hello guys, good morning. Welcome my new. મામન પર આવી ગઈ છે, એનથી બ્લોગની શરૂઆત કરી. આ ભટ્ટો છે અને વરુણને તમે ઓળખતા દેશો. મને ભટ્ટો જો આવી ગયો અહીંયા. સારું છે ને ભટ્ટા?
હારું, તાર તું બોલ ને, તારે હારું નથી.
મારે સારું જ છે.
હા, તો હું કરે હવે?
કપા વીણવાનો છે, બીજું કાંઈ નથી કરવાનું.
યટ પણ બોલાયો.
તે શું કામ? તે તારે શું કરવાનું?
અને હું જ મોજ મારવા આવ્યો છું.
મોજ મારવા?
હમ.
મોજ નથી કરવાની, કપા વીણવા મળવાનો છે કાલથી.
કેમ?
આજ રખડી લે, કાલ કપા વીણવાનો.
તો તું મારા કપા વીણવા એક વાર આવ્યો તું મારી કરતો.
તે મારા મમ્મીને ત્રણ આવ્યા હતા ને, એટલે તેમ ત્રણ આવ્યા છે, તમારે ત્રણે ન વીણવાનો હોય.
તો હું કાંઈ નથી વીણો કપા બપા.
તો રખડીશ.
તારે વીણો જ વીણ છે, મારી વાળી નથી કાંઈ.
તો મારે નથી વીણવાનું. મામા પર આવી ગઈ છે હમણાં. આખા જીરામાં, કપામાં, મરસીમાં બધા આટો ફેરવી દઈએ ને આજનો દી પાડાને કાન જેવી જમીનમાં મામા છોકરાને આટો ફેરવી દેવી. કાલથી ભલે વીણતા કપા, તો હાલો ફેરવી દેવી. આટો ઊભો થાય લા. હાલ તો ખરો ને, નાખીએ ખાનમાં. રોહન ભટ્ટો હાલવા મીણા છે. જો ભટ્ટો માર પાસે હેડો. વરુણ આગળ જ હાલ્યો જઈશ. હાલો.
મામા પૂના ભાણિયા ભેગા થઈને વાડીમાં બાકાજી કે બોલાવી દીધી. નક્કી ને ક્યાં પૂજી ગઈ.
બાકાજી કી હજી આમ હાલું જવાનું. એટલે હાલ તો ખરો, શું કહે છો? એટલે માંડવી રીત કે હાલો અમીનને ફૂલ બાકાજી કી બોલાવાની છો ભટ્ટા.
કાંઈ વાંધો નહીં. તો મિત્રો, આપણે તો મકાઈમાં આવે.
ફૂલ બાકાજી કી બનાવી નાખી. મકાઈમાં હજી આમ થોડો કાંટે મારતે આવી જરીક. દોડા હારા હશે ટકા. દોડા તો હું ભાળું છું. તો ગાઈસ, આપણે આવી જશે દોડે. જો દોડા આવે છે મકાઈમાં. જો દોડે પડી જશે. નાના નાના છે જ બટા.
તો આપણે શું કરવાનું? એક ગાય મોટો રહ્યો અહીં રે.
ક્યાં છે?
હા, અહીંયા રહ્યો.
આય.
હા.
આપણે પૈસા લઈ જઈશું બાપસી. જો ગાઈસ, આપણે જીરામાં આવી જશે અને ત્રીજા ધોરીએ સડી જશે અને ત્રણ ભેગી થશે ને ક્યાં ઉભી રહે ને કઈ નક્કી જ નથી. હજી બે પડદા ત્રણ પડદા ઘીરે છે.
આમાં છે બરોબર ભાઈ, અહીં નિરાજથી ચાલ્યા આવે છે. એમ નક્કીને માંડા રે કોણ નહીં જાય.
તો તારે કે તું કેવડો છો ઢાંઢા?
તો હું આઠમું ભણું, તું કેટલા ભણે?
હું કે પેલું
હોય રે.
હે વરુણ, કેટલા આંકડા આવડે? હો, વાહ વાહ વાહ, કેટલા ઘડી આવડે? દસ દસ.
નામો ઘડીએ બોલતો, નામો ઘડીયો.
હે એક નવ નવ.
હાલ ને જમા ભાઈ.
આમ પા શું છે? લીમડો, કઈ બીજું નથી. આવડું આ શું છે?
બસ બસ, પાછા વાળો, પાછા પાછા.
પાછા પાછા પગે પોસા વળી જાવ પોસા. હાલો હવે તું દેખાડી દઉં. આ ગાઈસ સોડી લાગે છે.
બાકાજી કે બોલો તો બોલો તો જઈશ આપણે.
ફૂલ બાકી છે ગયા હતા લગી બોલાવી દીધી છે. વરુણ, અનિલભાઈ
આપણે અનિલભાઈ પાસે જવાનું છે, જોઈએ શું કામ કરે છે.
ગઈ લહરતા જ આવી છે.
તમારે કામમાં જ આવવું હોય ને.
અમાર કામ આ જે છે એ આ જ છે.
નીકળીએ.
નીકળી ગયો.
બાપુ આવે.
લે
સડાય ગયેગા.
બાપુ આયા.
સડાય.
સડશે નહીં યાર. હલો અનિલભાઈ,
સડાય ને ખીજાય.
તો આને
વજી ગયા સડાય ગયેગા કાઈટ ગયેગા હાલ હાલ સડાય.
હાથી સડું
સડી ગયો લે.
સડી ગયો.
હવે બે જા.
પાણી વાસ બાપુનો ઓર્ડર આવી ગયો છે ચા બનાવવાનો, તો હાલો ચા બનાવવા જાય. ચાની તૈયારી કરવા માંડે છે. જો આ સૂરજ જગાવી છે.
ગણજે. અરે એક તો થોડીક બીજી નહીં.
આપણે બનાવવાની છે લગડી ચા, એટલે પાછી થોડીક પીધી.
બસ બસ, એમાં હાઈટ તારી. હાલે થોડીક મોરસ નાખી દે. કેવી સા બનાવની?
લગડી.
લગડી સા એમ ભાઈ બનાવવાના છે.
બાપુ હાલે જ આવે છે. ચા થઈ ગઈ છે ફૂલ, એટલે બાપુને પાઈ દેવી ચા આજ. રગડી ચા. જો બાપુ આમાં લાવે.
મામાને પરજા પીશે.
પીસ પટા.
મને આવડ નહીં પીવી.
ચા તો મારે નથી પીવાની. તમારે અનિલભાઈ? બાપુ એક પીશે. આ બ્લોગને હવે એમ કર્યું છે, શાક સાકડી સાપડી વાળો હમણાં શરૂ કર્યું છે, તો લાઈક સબસ્ક્રાઈબ. ચા પીવા લગડી ચા. જો લગડી ચા બને આપણી. ચાલીને ગયું રથ જીવતું તા, ચાલીને ગયું જીવતું રખતું, એમાંય આપણી સા રગડી સા.